નમસ્કાર, જય ગોગા મહારાજ. Welcome to my new vlog વિડીયામાં ગાઈસ. તો આજે આપણા ખેતરમાં બાજરીનું વાવેતર કરવાની સગવડો ચાલુ થઈ જશે. તો અત્યારે આપણા મોમાના બે છોકરા આવી જશે ટ્રેક્ટર લઈને અને મજૂર લઈને ખાતર ભરવા. તો સોણિયું આપણે ખાતર ભરવાનું છે બાજરીમાં, એટલે બાજરીમાં વિકાસ સારો થાય. તો અત્યારે તો ખાતર ભરવાનું ચાલુ જ છે, હું તમને બતાવું. એના મોરી તમારા અમારા મોરી બાજરી વવાણી હોય તો જય ગોગા મહારાજ કમેન્ટ કરવી અને ના વવાણી હોય તોય પણ જય ગોગા મહારાજ કમેન્ટ કરવી. તો આપણા પપ્પા ખાતર ભરાવું જ છે, તો હું તમને બતાવું. તો અત્યારે ચલો આપણે નીકળીએ, એમને બતાવીએ અને ખાતર તમને બતાવીએ. ચલો.
તો ગાઈસ, આપણે તો જુઓ ટ્રેક્ટર તો ટોલું ભરી ખાતરનું અને નીકળી પણ ગયું છે. અને આમાં જો પપ્પા આવું છે આ બાજુ, આ આવું જો મારા પપ્પા. અને પેલી વખત તો ટ્રેક્ટર નીકળી પણ ગયું ટોલું ભરી. આ લગભગ ફેરો ત્રીજો કે ચોથો ફેરો છે. ડાયરેક્ટ રસ્તો પાડી દીધો છે ખેતરમાંથી, નહીંતર આ બાજુ થઈને આવવાનું હતું, પણ ડાયરેક્ટ જતું રહ્યું છે. તો ગાય ગા જાજો આપણું તો ટ્રેક્ટર. તો હવે પપ્પા પણ નીકળ્યા છે, એમના હંગાત મારે જવું છે ગાઈસ.
તો ગાઈસ, પપ્પાને બે આપણે જઈએ ખેતરમાં. પપ્પા, જય ગોગા મહારાજ. તો નીકળીએ, ટ્રેક્ટર પહોંચી ગયું છે. અરે બીજું ટ્રેક્ટર પડ્યું છે. તો ચલો નીકળીએ બાઇક લઈ સીધા ખેતરમાં. અરે રજુ કાકાની વરિયાળી છે, સરસ મજાની. ખેતરમાં નાખવાનું ચાલુ છે, ટ્રેક્ટર આવી ગયું.
તો ગાઈસ, ખેતરમાં તો જોયું તો ત્રણ ચાર ફેરા નાખેલા જ છે ટ્રેક્ટરના અને બીજો છેલ્લો ફેરો બાકી છે, જો આ રહ્યો. તો તમને બતાવું છું. એના પછી આપણે કોઈક મજૂર કરવા પડશે ખાતર પૂંખવા માટે. અને જો અત્યારે તો આટલું થઈ જાય કોમકાજ, એના પછી ખાતર થોડું પોળું કરાવી દેવડાવીએ, એના પછી બાજરીનું વાવેતર કરી જ દઈએ, કારણ કે પછી વરસાદમાં પડે છે, એના કારણે બાજરીનો રોટલો સારો મીઠો અને લાગતો નથી, કારણ કે વહેલા વાવીએ ને તો બાજરી વહેલા આવી જાય. તો આમાં ડાયાબાનું ફાર્મ હાઉસ છે અને પેલી બાજુ હોમો કેનાલ છે આપણે, એ તો તમને બતાવેલી જ છે. તો આપણે કેનાલની બાજુમાં જ ખેતર છે અને મશીન પણ તમને બતાવ્યું હતું આપણું.
આ ખેતરમાં બાજરી વાવવાની છે ગાઈસ આપણે. તો ખાતર નખાવાનું ચાલુ થઈ જશે. હજી ગણ ખાતર ઊંઘાવવું પડશે. તો સગવડો કઈ નાખી બાજરી વાવવાની.
તો ગાઈસ, સગવડ તો થઈ જ જશે બાજરી વાવવાની. અને આવું છેલ્લું ટોલું છે ટ્રેક્ટરનું ખાતરનું. આપણું બાઇક પણ પડી રહ્યું છે જુઓ.
લેબડા બધા પડી ગયા.
અને લેબડો બધો પાડી નાખ્યો છે, બધી લેબડીઓ, કારણ કે શિયાળાનો પશુઓનો લેબડો ખવડાવો સારો, તાવ શરદી ના થાય એમને, એના કારણે લેબડા પાડી નાખવામાં આવે છે ગાઈસ. તો બ્લોગમાં જોડાયેલા રહો.
તો ગાઈસ, ખેતરમાં ખાતર નખાઈ ગયું છે અને પપ્પાને અને કિશનને ટ્રેક્ટર લઈને જતા રહ્યા છે, અંડાનો પોટલો નાખીને ટ્રેક્ટરમાં. અને ફાઇનલી આપણા ખાતર નખાઈ ગયું. હવે ખાતર પોળું કરી અને સીધી પોણી વાળી બાજરી ઠોકવાની જ છે ગાઈસ. તો આવો નેનો ચકડો બ્લોગ તમને ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય ગોગા મહારાજ.